ગગુડી બટા, આજ તને છોકરાવાળા જોવા આવવાના છે. તું કઈ બોલતી નહીં હો.
તું કઈ બોલી તો છોકરો ભાગી જશે. તું તું પ્લે તાનો માનો બે તો ટપ્પા અને તો તોને તમે.
બટા, હું એને સમજાઈ દઈશ, પણ તું કઈ બોલતી નહીં હો.
બટા, તને કેટલાય છોકરા જોઈ ગયા, પણ તારા તોતલાપણાને લીધે બધાય છોકરા ના પાડે છે. હે ભગવાન, હવે આ છોકરો હા પાડી દે થારું. તોતલીને કોણ પાછી?
ગગુડી બટા, મહેમાન આવી ગયા લાગે છે. તું જરાક અંદર વહી જા.
એ આવો મહેમાન આવો. આ જોવો ને આયવા, માંડ માંડ ઘર જઈડું. દીકરી ક્યાં છે? દીકરીને બોલાવો જરાક.
ગગુડી બટા.
અરે હા, દીકરી તો ખૂબ સુંદર છે. બટા, તું કેટલું ભણી છું? મારી દીકરી તો બહુ ભણનારી, પણ હાથ ફેલ છે. બટા, તું કેટલું ભણેલો છો? મારો છોકરો મારો છોકરો તો એન્જિનિયર છે, એન્જિનિયર.
શું વાત કરો છો? મને એમ કે બધા એન્જિનિયર મારા દીકરાની જેમ રખડું જ હોય.
બાપા, મહેમાન વચ્ચે ધજાગરા કરો માં.
બટા, તું કઈ કંપનીમાં નોકરી કરે છે?
મારો છોકરો તો પોપટલાલ પાનાવાળાની કંપનીમાં એન્જિનિયરની નોકરી કરે છે. ઓહો, શું વાત કરો છો? પોપટલાલ પાનાવાળાની કંપનીમાં નોકરી કરે છે? બાપા, મને તો દાળમાં કંઈક કાળું લાગે છે. બધા જવાબ છોકરાની માં જ આપે છે, છોકરો તો કંઈ બોલતો જ નથી.
છોકરો શરમાળ લાગે છે, કઈ બોલતો સમ નથ.
એ એમાં એવું છે, મારા છોકરાને હે ને ઓછું બોલવાની આદત છે એટલે. બટા, તને રસોઈ બનાવતા તો આવડે છે ને? અરે હા, મારી દીકરી તો હોય કામમાં હો વખણી છે. એને તો કઢી, ખીચડી, લાપસી તમે જે કોઈ બનાવીને આપે. હાલો તાણે, અમને તો તમારી દીકરી બહુ ગમી. ઈ તો મારી બેન બોલશે ને તારે જ ખબર પડશે કે પૈસા પડી ગયા અમારા. તું તાનો માનો લે, તને તત્તાએ બોલવાની ના પાડી ને.
હે ભગવાન, મેં તને બોલવાની ના પાડી હતી ને તોય તું બોલી ગઈ.
બાપરે, તમારી છોકરી તોતરી છે. લ્યો તારે, હવે આ છોકરો ના પાડી દેશે.
ના ના તાતી, અમાલી પણ તદાય તાતે, હું પણ તોતલો તું.
<laughs> રબને બના દી તોતલા તોતલેથી ધોડી.